શું નામ છે મારા ભાઈ તમારું?
ખોડિયાર પારસ પંકજભાઈ,
બરોબર. કયા ગામ રહેવાનું?
હિંમતનગર, હિંમતનગર સાબરકાંઠા.
સિટી કઈ પડે? બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મણકાની નસ દબાતી હતી કમરમાં.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
ચાર વર્ષથી, ચાર વર્ષથી.
ઉતાળું બોલો. બરોબર. અહીંયા રાધનપુરની અંદર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ ફેરા.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સોએ સો ટકા ફરક છે, સોએ સો ટકા ફરક છે.
ઉતાળું બોલો. બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
ખૂબ જ સારું. અચૂકથી એકવાર અહીંયા આવવું જ પડે, જોવા જેવું છે. આમ આમ સારું રિઝલ્ટ મળશે અહીંયા.
બરોબર. અને અમારી દવા કેવી છે?
બહુ જ સારી અને દેશી દવા જ છે, કોઈ કોઈ આડઅસર થતી નથી.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
હમ.
અને શું નામ છે ભાઈલું તમારું?
પરમાર રિધમ.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સારું છે અહીંયા કામ. દેશી દવા આપે છે અને સારો ઈલાજ કરે છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે પંદર પાંચમો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું. ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, સવારે નવથી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરની ઓફિસનો. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. ઘરેથી તમે નીકળો ને એટલે ફોન કરીને નીકળવાનું, ફોન કર્યા વગર નીકળવાનું નહીં. અને મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. મારું કામકાજ છે જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય પચાસથી સાઠ વર્ષ સુધીનો તો પણ મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. ત્રીજી વાત એ કે ઘૂંટણનો ઘસારો ગેપ થઈ ગયો હશે, ઘસારો વધારે થઈ ગયો હશે તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. આપણી એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી. તો રાધનપુરમાં જ્યારે બતાવવા આવો એટલે ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળાની સામે રાધનપુરની અંદર મોટામાં મોટી પ્રખ્યાત છે સુરભી ગૌશાળા, અને એની સામે છે દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બાર. અને મારી આગળ છે ભાથીભાઈ પાન પાર્લર, આશાપુરા. ભાથીભાઈને પૂછી લેવાનું, મારું કાર્ડ પરિચય તમને મળી જશે. અને વધારે વિડીયા જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. હર અઠવાડિયે રોજ નવા નવા વિડીયા અપલોડ કરીએ છીએ. આપણી ત્રીજી વાત એ જ છે કે આપણે હિન્દુસ્તાનની અંદર અઢારે વરણ આપણી પૈસા અને દવા કરાવીને થાકી ગઈ હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને હરેરી અને ખાટલામાં સૂઈ ગઈ હોય, તો આ વિડીયો એવા લોકો સુધી શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવશે. અને રાધનપુરની અંદર પહોંચી આવે, ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. નમસ્કાર મારા વાલાઓ.